નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ જીવકર કંપનીના તરબૂચ જોવા આવ્યા છે, ઓસ્કર ગોલ્ડ, જીવકર ઓસ્કર ગોલ્ડ. અને આપણા ખેડૂતને પૂછીએ એમનું નામ કયું, ગામ કયું અને તાલુકો. શું નામ તમારું?
દિનેશ દિનેશ કુમાર વીરભાણભાઈ વાઘરી.
દિનેશભાઈ વીર- વીરભનભાઈ વાઘરી.
વીરભાણભાઈ વાઘરી.
ગામ?
ગામ બડોલી.
ગામ બડોલી, તાલુકો?
હા, તાલુકો ઈડર,
તાલુકો ઈડર અને જિલ્લો?
સાબરકાંઠા.
જિલ્લો સાબરકાંઠા. આ કોની ખેતી કરો તમે? આ ભાઈ ખેડૂતનું નામ શું છે?
હા, મુકેશભાઈ મનુભાઈ પટેલ.
મુકેશભાઈ પટેલ.
મનુભાઈ પટેલ.
એ એમનું ગામ કયું?
એમનું ગામ ચોરીવાડ.
ચોરીવાડ. આ ચોરીવાડનું ખેતર છે.
હા
ટૂંકમાં આ તમે એનું ખેતી કરો છો એમને, બરાબર છે. આ તો તમે જોઈ શકો છો, આના લગભગ આપણા સાતથી આઠ ચાસ છે.
હા
બતાવજો સાહેબ, આ બાજુ ફરીને સાહેબ. આઠ ચાસ લગીને આપણા વાયા છે ને,
હા હા
બરાબર. તો આપણા તરબૂચની જરા આપણા ખેડૂત મિત્રો જે જોતા હોય એમને ખાલી સાઈઝ બતાવજો તો તમારી રીતે તમે ખાલી ઊંચી કરજો તો. ના, આજે આ કેટલા દિવસના તરબૂચ થયા છે આ?
આજે પિસ્તાલીસ દિવસ થયા.
બરાબર. પેલો જુઓ તો એની લાગે તમે જોઈ શકો છો. સાહેબ કેમેરો નજીક લાવજો, આમ નજીક લાવજો. એની લાગે જોઈ શકો છો કે લાગ વધારે છે, બરાબર. આ જોઈ શકો છો આ કેટલા લાખ છે આમ. હજુ આ પિસ્તાલીસ દિવસનું જ તરબૂચ થયા છે, બરાબર.
હા,
આ કેટલા દિવસે તોડાઈ થશે આની?
આની પાસઠ દિવસ છે.
ઊભા થજો, વાંધો નહીં. પાસઠ દિવસે તોડાઈ થશે, બરાબર છે. તો કેવું લાગે છે ઓવરઓલ બીજા કરતાં?
બીજા કરતાં સારું લાગે છે. સારું સારું.
સારું લાગે છે ને? આપણા બીજા ખેડૂત મિત્રો જે આ જોતા હોય યુટ્યુબ પર, એ ખેડૂતોને આપણા ઓસ્કર ગોલ્ડ જીવકરના વવાય તરબૂચ?
વાવાય, સો ટકા વાવાય.
વવાય ને? હવે કેટલા દિવસથી આનું કટિંગ, આના કેટલા દિવસ પછી આવવાનું છે કટિંગ? લગભગ વીસ દિવસ પછી કટિંગ આવશે, બરાબર.
આના હું વીસ દિવસ પછી કટિંગ આવે.
ભલે.